નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આ ભ્રષ્ટાચારની મોટી ખાણ છે. કચ્છ ભુજના અંજાર તાલુકાના નાગલપર ગામે રેશનિંગની દુકાનદારની દાદાગીરી સામે ગુજરાતના ગૃહપ્રધાન શ્રી હર્ષ સંઘવી સાહેબને એક સોશિયલ મીડિયા પર જાણ કરવા છતાં અને બોટાદ દસ્તક ન્યૂઝ અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવા છતાં હજી સુધી આ દબંગ રેશનિંગ દુકાનદાર સામે કોઈ કાયદાકીય કાર્યવાહી થઈ નથી કે અંજાર મામલતદારે રેશનિંગ દુકાનદારની વિઝિટ પણ લીધી નથી, એ દુકાન આંટો મારવા પણ ગયા નથી. તેના ઉપરથી તે ચોખ્ખું સાબિત થાય છે કે અંજાર મામલતદાર દુકાનદાર સાથે સામેલ હોય અને ભ્રષ્ટાચાર કરતા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે અને લાગી રહ્યું છે. ગુજરાત સરકાર પાસે ગુજરાતની જનતાની અપેક્ષા છે કે આવા ભ્રષ્ટાચારીઓ અધિકારી અને રેશનિંગ દુકાનદાર સામે કડક કાર્યવાહી કરી જનતાને સરકારમાં વિશ્વાસ બની રહે તેવા પગલાં લેવા લોકોની માગ ઉઠી છે. અને ખરેખર આ દુકાનદાર જે છે એ દુકાન સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ સવારે નવને છેતાલીસ મિનિટે દુકાનદાર રિદ્ધિ ગિરીશચંદ્ર વરુને ત્યાંથી રેશન કાર્ડ નંબર ત્રીસ પૂરા હો પૂરા ચારસો બાર અડતાલીસ જીરો એકાણું માટે પચીસ કિલોગ્રામ રેશનિંગ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અન્વયે વિનામૂલ્યે મેળવેલ છે. જો કોઈ ફરિયાદ હોય તો અઢાર ડબલ જીરો ત્રેવીસ પાંત્રીસ પાંચસો ઉપર જાણ કરવી તથા વધુ માહિતી માટે my rotation mobile app download કરવા વિનંતી. હવે ખરેખર મામલતદાર અને આ વાત કલેક્ટર સુધી પહોંચી છે, કારણ કે સોશિયલ મીડિયા એટલે કોઈ પણનું ન રાખે એનું નામ સોશિયલ મીડિયા. કારણ કે જે મીડિયા ટીવી મીડિયા છે એ તો કાંઈ નક્કી નહીં કે ભાઈ સમાચાર આપે કે ના આપે, પરંતુ સોશિયલ મીડિયા કોઈનું ના રાખે. અને આ તમે જુઓ, કચ્છ ભુજના અંજાર તાલુકાના નાગલપર ગામે રેશનિંગ દુકાનદારની દાદાગીરી આપ જોઈ શકશો, કારણ કે આ બીજી વખત મૂકીએ છીએ. જુઓ તમે એની દાદાગીરી, એની બોડી લેંગ્વેજ જુઓ, કારણ કે આ દાદાગીરી કરવા ટેવાયેલા ભાઈ છે. અને તમે જોઈ શકો છો કે એની દાદાગીરી આ જે બૈરા જે ઊભા છે બહેનો, એ સુમસામ ઊભા છે, એનો મતલબ કે આ એટલી બધી દાદાગીરી કરતા હશે ભાઈ રેશનિંગની દુકાનવાળા કે એની સામે કોઈ અવાજ ઉઠાવી નથી શકતું એવી દાદાગીરી કરતા હશે. તો કચ્છભુજ મામલતદાર અને કલેક્ટર આના વિશે શું કહે છે એ ખરેખર અને શું કરે છે, આ હું હવે પછી સરકારમાં મોકલવાનો છું. Kanjibhai Maheshwari, Kutch Bhuj, Botad Dastak news, L D Makwana, Botad.
હવે ભાઈ મારે મોડું થાય છે, જાઉં છું. ખાંડના કેટલા રૂપિયા લીધા છે તમે એક કિલોના?
એ ચોખા આપજો. આડત્રીસ રૂપિયા લીધા છે. તમને આડત્રીસ રૂપિયા લીધા છે.
આઠત્રીસ રૂપિયા શું ભાવ છે? આ ભાઈ વિડીયો ચાલુ છે, હું પોતે પત્રકાર છું, મારી પોતાની ન્યૂઝ ચેનલ ચલાવું છું. બોલો તમે.
તમને જે પણ તમને વિડીયો ઉતારવા છૂટ છે. આડત્રીસ રૂપિયા ભાઈ પાસે લીધેલા છે.
આઠત્રીસ રૂપિયામાં કેટલા કિલો ખાંડ આપી છે?
એક કિલો સાતસો પચાસ ગ્રામ.
એક કિલો શું ભાવ થયો કિલોનો? તમારે બોર્ડ નથી માર્યો. આ ભાઈ બોર્ડ નથી માર્યો, બોર્ડ તમે જે પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ તમે કેટલું રાશન આપો છો?
એ તમે એ તમે તમે ગુણાકાર કરી લ્યો.
આમાં દઈ દો. હા, દઈ દો.
બોલો ભાઈ,
ના, ઘઉં ને ચોખા બે અલગ અલગ.
આ વિડીયો ચાલુ છે. તમે પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ તમે કેટલું રાશન આપો છો એક વ્યક્તિને?
આપતા જ નથી, અમે બંધ કરી નાખ્યું.
હા બરોબર. તમે કોઈને આપતા આપો છો?
કોઈ નથી આપતા.
તો કોઈ ક્યાં પાવર તમારા પાસે કોઈ સત્તા મળેલી છે એવી કોઈ કાયદા હેઠળ?
અમને કોઈ સત્તા નથી.
એમ નહીં, જો પ્રધાનમંત્રીનો હુકમ છે.
હું ભારતનો નાગરિક જ નથી.
ચોખા એમાં ચડાવી.
બોલો, આ ભાઈ રાશન આપતા નથી. અમે ભાઈ બેન તમને કેટલું રાશન આપે છે? હલો, તમને મુફ્ત રાશન તમે બેન હલો, તમને કેટલું રાશન આપે છે?
બોલો છે ને. આમાં ચોખા ઉતરાવી દે કાકા, એટલે આમાં ઘઉં આવી જશે આપણે.
હલો ભાઈ બેન, તમને રાશન કેટલું આપે છે? મુફ્ત રાશન મળે છે જે પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ. તમે ઘરમાં કેટલા જણા સભ્યો છો બેન?
ચાર જણા છીએ અને ચાર કિલો આપે છે. એક જણાનું એક કિલો જ આપે છે.
એક જણાનું એક કિલો આપે છે. હા ભાઈ, આ એક જણાનું એક કિલો આપો છો.
પાંચ કિલો જ.
આ વિડીયો ચાલુ છે, હું પોતે પત્રકાર છું.
બોલો તમને શેનું મળશે?
બોલો ભાઈ, તમે ચાર જણાનું ચાર કિલો આપો છો ભાઈ, તમારો શું કહેવું માંગે છે?
તમારા કાર્ડ નો થયું કે નહીં? બીજા કાર્ડ નો તો કે વાર લાગશે, તમે બહાર ઉભા રહો.
ના, એ હવે હવે થશે. હા, મારે
આ પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ મફત રાશન આપવામાં એક જણાનું એક કિલો આપે છે આ ભાઈ, નાગલપર મોટીના રેશનિંગ દુકાનદાર.
હાલો,
તમે આજે બેનને ખાન આપી આલો એનો તમે બિલ બનાવી શકશો ભાઈ? બિલ બિલ તો આપો, બિલ આપો ભાઈ,
હા, બિલ આપીશ ને, કેમ નહીં આપું?
અમને તો જાવ દે.
લાવો કાર્ડ, લાવો તમારું.
અમને કેમેરામાં લઈ
કાર્ડ આપો, કાર્ડ આપો.
આ કેનું કાર્ડ હે?
તમે તમે કેમ માણસોને અનાજ ઓછું આપો છો?
બધાને પૂરો જ મળે છે, તમને પૂરો જ મળે છે.
આ બેન આ ઉભા, આ તમારી સામે ઉભા એક કિલો આપો છો, ચાર જણા ચાર કિલો આપો છો.
ત્યાં આપ્યું બતાવો.
આ બેન બા આવો અહીંયા. બેન બા ક્યાં ગયો?
કયા કયા બેનને પ્રોબ્લેમ એ બતાવો.
બેન બા આપો. તમે ચાર જણાને ચાર કિલો આપે છે.
કોને પ્રોબ્લેમ? તમને પ્રોબ્લેમ બેન?
ચાર જણા થઈએ, દર ફેરે ચાર કિલો ઘઉં, ચાર કિલો ચોખા, એવી રીતના હમણાંની દર ફેરે અમને મહિને મહિને ઈ મળે છે.
હમણાં આપ્યું મેં તમને. એવું બને જ નહીં કોઈ દી.
આ બેન બા સામે ઊભા છે.
બરાબર, ઈ જ મળે છે, ઈ જ મળે છે.
અને મેસેજ આવે એમાં ડબલ ત્રબલ લખેલું આવે છે અને અમને કિલો કિલો દે.
હા,
અમે બોલતા નથી કોઈ દિવસ, બોલતા જ નથી.
શું કામ નથી બોલતા? તમારો હક છે.
બસ આપણે એમ થાય
કિલો તો કોઈ દી ના દઉં યાર, એક કિલો કોઈને દીધું નથી મેં આજ સુધી જિંદગીમાં યાર.
ચાર જણા હઈએ ને તો ચાર કિલો ચોખા દે છે. આ બે બે નું વચ્ચે અમને સાત કિલો, ત્રણ કિલો એના, ચાર કિલો મારા, સાત કિલો ચોખા જડે છે.
આવું શું કામ કરો છો ભાઈ તમે?
એવું બને જ નહીં કોઈ દી બેન.
આ બેન ઉપર આજે તમે પૂરો લેજો,
આ મેસેજ છે આ.
અરે બેન.
આજે પૂરો લેજો. તમારો એક જણાનો પાંચ કિલો રાશન મળે છે બેન બા, સાંભળી લેજો. મુફ્ત રાશન મળે છે, એક જણાનો પાંચ કિલો રાશન મળે છે. તમને પૂરો પાંચ કિલો રાશન ના આપે તો તમે અમને કોન્ટેક્ટ કરો, અમે તમારી ફરિયાદ દાખલ કરાવી દઈશું. આ ખોટું છે. આ બેનભાઈ જેલમાં જાય, કાયદાથી ઉપર કોઈ નથી. આજે તમે બધા પૂરું લેજો, સાંભળી લેજો. તમે અહીંયા જોખાવીને લેજો, તમારો હક બને છે.
બને છે ને તો ઉપરથી દે છે. અને અમુક જણા આવે મોબાઈલમાં કહે છે કે આ ભાઈ આ મેસેજ આટલાનો આવ્યો ને તમે આટલું દીધું, તો એ લોકોને દઈ દે છે પૂરેપૂરું.
હા,
જી બોલે બોલે છે એને દઈ દે છે, નથી બોલતા એનું હાલે.
પૂરો આપવો જ પડશે, આપવો જ પડે. તમે બોલો, તમારો હક છે, તમે શું કામ નથી બોલતા?
આવી રીતના અમે જોઈએ, દર ફેરે પડી લેવા આવીએ એટલે જોઈએ છીએ.
ચોખામાં નાખી દઈશ ને.